હાલો મિત્રો, હું ઈશાન ચૌહાણ અને આજે હું ધમાકેદાર વિડીયો લઈને આવી ગયેલો છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે ગારિયાધાર તાલુકાના માનપુર ગામમાં. મિત્રો, માનપુર ગામમાં એક સારી એવી જગ્યા આવેલી છે, ગંગા મટોલી છે, પાણીનો સારો એવો કુંડ આવેલો છે અને ત્યાં અમારે મિત્ર મંડળ જવાનું છે. અને મિત્રો, હું તમને દર્શન કરાવીશ. ત્યાં ભોળાનાથની લિંગ છે, કાળભૈરવ દાદાનું મંદિર અને ચેતન સમાધિ પણ આવેલી છે. તો મિત્રો, વિડીયો બન્યા રહો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો મિત્રો, અમને પોતાની જગ્યા દેખાડું, સારા સારા વ્યૂ દેખાડું. તો મિત્રો, ગારિયાધાર તાલુકામાં માનપુર ગામે પહોંચી ગયેલા છે અને મિત્રો, અમારું મિત્ર મંડળ આવ્યા છે. મિત્રો, જોઈ આ શકો છો, અહીંયા કુંડ આવેલું છે પાણીનું. અત્યારે પાણી નથી, પણ મિત્રો, સમય અંતરે પાણી આવી જાય. મિત્રો, તમે જોઈ શકો છો, અમારું મિત્ર મંડળ અહીંયા ઊભું છે. બધા અમારા મિત્રો જ છે. બધા મિત્રો મિત્રો જતા હતા માનપુર મઢુલીભાઈ. મિત્રો, તમને આગળનું આખું વ્યૂ દેખાડું. મિત્રો, તમે જોઈ શકો છો, જગ્યા ખૂબ જ સુંદર છે. અને મિત્રો, અહીંયા કાલ કાળા ભૈરવ દાદાનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. કાળા ભૈરવ દાદાના દર્શન તમને કરાવું છું. અને મિત્રો, આ જ જગ્યા છે, અહીંયા અહીંયા લિંગ આવેલી છે ભોળાનાથની, એના પણ દર્શન તમે કરી લો. મિત્રો, જગ્યા ખૂબ સારી છે અને ખૂબ જ મોટી છે. આ જગ્યા માનપુર ગામમાં આવેલી છે, ગારિયાધાર તાલુકામાં. મિત્રો, જોઈ શકો છો તમે બધી વસ્તુ. તો આ પણ ખૂબ જ સુંદર મંદિર આવેલું છે અહીંયા, તમે જોઈ શકો છો. હવે અમે તમને દેખાડું, બધા દર્શન કરાવું. મિત્રો, અહીંયા ચેતન સમાધિ આવેલી છે, તમે જોઈ શકો છો. મુનિ બાપુની સમાધિ આવેલી છે, ચેતન સમાધિ નામ આપ્યું છે ચેતન સમાધિ. મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ એવી સુંદર એવી જગ્યા છે અને બનાવેલું છે. મિત્રો, આ ખૂબ જ બધી સારા એવા વૃક્ષોને બધી મોટી ખૂબ જ વિશાળ જગ્યા છે. મિત્રો, આગળ જવી એટલે તમને દેખાડું બધા અલગ અલગ
બ્લોગ.
જોઈ શકો છો, ખૂબ જ મોટી જગ્યા છે અહીંયા. જોઈ લો, ખાલી ખાવા પીવાની તમામ સુવિધા અહીંયા છે. અને શ્યામળા બાપાની પણ મઢોલી આવેલી છે, તમે જોઈ શકો છો. આગળ તમને દેખાડું છું, અંદર જઈશ અને અંદર તમને પણ દેખાડીશ. એટલે મિત્રો, આવી તમે સુંદર સુંદર જગ્યા દેખાડું છું, તો મિત્રો, તમારે સબસ્ક્રાઈબ કરવી પડે. તમે જોઈ શકો છો, અલગ અલગ જગ્યાએ તમને બધા વિડીયો ઉતારીને દેખાડું છું, તમારે લાઈક સબસ્ક્રાઈબ કરવી પડે. મિત્રો, નવા વિડીયો તમે નવી નવી જગ્યાને લાવવો હોય તો કોમેન્ટ કરવાની પણ ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, અહીંયા મૂર્તિ આવેલી છે શામળા બાપુની અને આ હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને ગણપતિ બાપાની મૂર્તિ છે, જોઈ શકો છો. મિત્રો, અહીંયા પણ બધી ખૂબ જ વિશાળ જગ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા મંદિર આ બાજુ. મિત્રો, આ બધા આવે છે, દર્શન કરે છે અને આપણે જોઈએ છીએ બધા.
જોઈ શકો છો, ખૂબ જ વિશાળ એવી જગ્યા છે. મિત્રો, તમે અહીંયા આવવું હોય તો અવશ્ય આવવું, કેમ કે મિત્રો ખૂબ જ સુંદર જગ્યા છે. મિત્રો, તમારે લિંક જોતી હોય તો મને કોમેન્ટ કરી પણ કહેજો અને લિંક પણ મૂકીશ. અને વિડીયો નાનો લાગતો હોય તો વિડીયો મોટો બનાવવાનો પણ પ્રયત્ન કરીશ, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, ખૂબ જ મોટી વિશાળ જગ્યા છે. ખાવા પીવાની પણ તમામ સુવિધા મળી રહે અહીંયા. હલો મિત્રો, તમે વિડીયોના એન્ડ તરફ આવી ગયેલા છે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મિત્રો, આ કુંડ આવેલો છે.